કંઈક અલગ ડિઝાઇન ગોતો છો મારી બહેનો, તો આવી જાઓ સુંદર સાડીમાં. આજે હું તમને એક નવી ડિઝાઇન બતાવવાનો છું, જેમાં ગજીમાં તમે બાંધણી તો ઘણી બધી પહેરી છે, તો હવે એક આવી ગઈ છે ગજીમાં નવી ડિઝાઇન સાડીમાં, જેમાં એકદમ સિમ્પલ સોબર ડિઝાઇન રહેવાની છે. અને આખું સાડી ઓપન કરી બતાવીશ. આ રીતનું પલ્લું તમે જોઈ શકો છો. સાડીમાં આખું આ રીતનું સિમ્પલ પલ્લું રહેવાનું છે, વધારે ભરસક નથી, એકદમ કસબનું વરક છે. જો હાથી, કલશ, ફૂલ, આ રીતની સાડીમાં પલ્લુની ડિઝાઇન રહેવાની છે. આ રીતની સાડીની આખી ડિઝાઇન આ રીતની આવશે સાડીમાં, જેમાં ઝીણી ઝીણી બુટ્ટી આવશે, પછી આખું જેકાર્ડનું કામ કરેલું આવશે. તમે જોઈ શકો છો, આ રીતનો આખો આનો બોર્ડરનો પટ્ટો રહેવાનો છે કસબનો. એમાં ઝરી બરીનું કાંઈ વિવિંગનું ઝરીનું કામ નથી, આખું વિવિંગનું કસબનું કામ કરેલું આવશે. એટલે તમે આ જોઈ શકો છો, વોશેબલ સાડી છે ને એકદમ લૂઝ ફેબ્રિક છે, હાવ લૂઝ. તમે આખો દી પહેરી હોય ને તો કંટાળો ન આવે એવી વસ્તુ છે. બ્લાઉઝની વાત કરીએ તો આ રીતનું આખું બ્લાઉઝ રહેવાનું છે સાડીમાં. આ બ્લાઉઝ છે, આ બ્લાઉઝનો પટ્ટો રહેવાનો છે. કલર ઓપ્શનની વાત કરીએ તો આમાં છ કલરનું ઓપ્શન રહેવાનું છે. એ તમને બધા કલર બતાવવાના છે, છ છ કલર. જો બીટ, પછી આ બાટલી, પિસ્તા, રાણી, રામા, એક આ ગાજરી. આમાંય તમને કોઈ પણ કલર ગમતો હોય તો મારા વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલશો નહીં. એવું જ રોજે રોજ નવું કલેક્શન જોવું છે તો મારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. તમારે અમારી દુકાનની રૂબરૂ મુલાકાત કરવી છે તો Shree_sundhaji_saree, ભરતનગર, વરાછા, સુરતમાં આવીને તમે રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો. Thank you.